આ જે યુવતી છે એની સાથે પ્રેમ સંબંધ બાંધી, એની સાથે શરીર સંબંધ બાંધી અને એને ફસાવેલી અને ધર્માંતરણ કરાવેલું. અને એ આધારે હાલ સુધીમાં, અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓ છે એની અરેસ્ટ થઈ ચૂકેલી છે.
આ શિક્ષકો જ ધર્માંતરણની આ કામગીરીમાં પકડાયા છે. નમસ્કાર, લલકાર સાથે હું છું આપનો નરેન્દ્ર યાદવ. મિત્રો, આજે એક વાત કરવી છે એક ધર્માંતરણના કિસ્સાની, પરંતુ આ કિસ્સા ખૂબ જ ચોંકાવનારો છે. ચોંકાવનારો એટલા માટે કહી શકાય કે ધર્માંતરણની ઘટનાઓ અવારનવાર આપણે જોતા આવ્યા છીએ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ધર્માંતરણ વધુ માત્રામાં થઈ રહ્યું છે. પરંતુ આ જે ધર્માંતરણનો મુદ્દો સામે આવ્યો છે, કેટલાક લોકોને પકડવામાં આવ્યા છે, તેમાં સૌથી નોંધપાત્ર ચોંકાવનારી ગંભીર બાબત એ છે કે આમાં હિન્દુઓ જ હિન્દુઓનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરાવે છે. જી હા, હિન્દુઓ દ્વારા જ, હિન્દુ આદિવાસીઓ દ્વારા જ અન્ય આદિવાસી યુવતીઓનું, બહેનોનું ધર્માંતરણ કરવામાં આવતું હતું અને આ લોકો કોઈ સામાન્ય નહીં પરંતુ શિક્ષક શિક્ષકો આમાં પકડાયા છે. જી હા, જે શિક્ષકનું કામ સમાજને સાચા રસ્તે લઈ જવાનું હોય, બાળકોને સારું શિક્ષણ આપવાનું હોય, તેમને સમાજમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ બનાવવાનું કામ હોય, આ શિક્ષકો જ ધર્માંતરણની આ કામગીરીમાં પકડાયા છે. અને આ જે સમગ્ર મુદ્દો એટલા માટે ગંભીર છે કારણ કે હિન્દુઓ દ્વારા જ હિન્દુઓનું આ ધર્માંતરણ થઈ રહ્યું છે. કદાચ ભારતમાં આવી ઘટના ક્યાંય જોવા નથી મળી. હા, અન્ય ધર્મના લોકો હિન્દુઓને ભોળવીને, ભ્રમિત કરીને ધર્માંતરણ કરાવે, પરંતુ ગરીબ ભોળા આદિવાસીઓને ધર્માંતરણ તેમના જ સમાજના લોકો કરાવે છે. આ એક ચોંકાવનારી બાબત છે. ચાર જેટલા શિક્ષકો આમાં પકડાઈ ચુક્યા છે. આ જ મુદ્દે આજે વાત કરવી છે કે હકીકતમાં આ સમગ્ર આ રેકેટ શું છે, તેને જે પકડવામાં રેકેટ આવ્યું છે તેવા જે માંગરોળ જે ડીવાયએસપી છે શ્રી બી કે વણાર સાહેબ, તેઓ પણ અમારી સાથે જોડાઈ ચુક્યા છે. વણાર સાહેબ, આપનું સ્વાગત છે લલકાર ન્યૂઝમાં. ખાસ તો મારે એ જાણવું કે આજે માંડવી વિસ્તારમાંથી આજે સમગ્ર રેકેટ જે સામે આવ્યું છે તે રેકેટને લઈને મારે વાત કરવી છે વણાર સાહેબ, કારણ કે આ જે તાર જે જોડાયેલા છે, આ રેકેટ જે મોટા પાયે ચાલતું હતું, શું આ શિક્ષકો જે પકડાયા છે તેમને કોઈ વિદેશી ફંડ અથવા તો કોઈ એનજીઓ માંથી ફંડ મળતું હતું તેવું કઈ સામે આવ્યું છે?
હા, નમસ્કાર. હા, હવે આમાં આ જે ઘટના છે એની અંદર આ કામના જે ફરિયાદી બેન છે, ભોગ બનનાર છે, એમણે સોળ પાંચ બે હજાર પચીસના રોજ એક ફરિયાદ માંડવી પોલીસ સ્ટેશનમાં આપેલી છે.
એમના આક્ષેપો એવા હતા કે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ દરમિયાન આ કામના જે આરોપી છે ડોક્ટર અંકિત રામજીભાઈ ચૌધરી છે, એ વ્યવસાય ડોક્ટર છે અને બીએચએમએસની ડિગ્રી ધરાવે છે અને તેઓ માંડવી ખાતે લાઈફ ન્યૂ લાઈફ ક્લિનિક કરીને એક હોસ્પિટલ ચલાવે છે.
હમ હમ
અને આ કામના જે ફરિયાદી બેન છે એમના હસબન્ડ છે જે તે વખતે બીમાર હતા અને બીમારીને કારણે એમને ત્યાં અવારનવાર હોસ્પિટલમાં જવાનું થતું અને એ દરમિયાન એમના જે હસબન્ડ છે, ફરિયાદી બેન છે, એમના એમનું મૃત્યુ થયું અને એ રીતે આ ડોક્ટરના સંપર્કમાં આવેલા.
હમ
ડોક્ટર છે એમણે પ્રી પ્લાનિંગથી આ જે યુવતી છે એની સાથે પ્રેમ સંબંધ બાંધી, એની સાથે શરીર સંબંધ બાંધી અને એને ફસાવેલી અને ધર્માંતરણ કરાવેલું, એવા પ્રકારના આક્ષેપો હતા.
હમ
અને એમાં અંકિતભાઈ છે એમની સાથે એમના પિતા રામજીભાઈ ખાલપાભાઈ ચૌધરી કે જેઓ વ્યવસાય શિક્ષક છે અને એ પણ જોડાયેલા અને એમને પણ આ વાતની ખબર હતી. અને આજે ફરિયાદી છે એમને, ભોગ બનનાર છે એમને એવું ફીલ થયેલું કે ભાઈ મારી સાથે ક્યાંય કોઈ જગ્યાએ છેતરપિંડી થઈ છે, એટલે એમણે આ ફરિયાદ આપેલી અને એમાં ધર્માંતરણના આક્ષેપ હતા. એટલે ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ બે હજાર ત્રણની વિવિધ કલમો તળે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીએનએસની six nine three five one oblique three ચોપન અને ત્રણ પાંચ કોમન ઇન્ટેન્શનની કલમો છે એના તહેત આ તપાસ ચાલુ છે. અને એ તપાસ દરમિયાન આ જે ફરિયાદી બેને જે આક્ષેપ કરેલા છે એમાં તથ્ય જણાયેલું અને એ આધારે હાલ સુધીમાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓ છે એની અરેસ્ટ થઈ ચૂકેલી છે અને એ ઉપરાંત અંકિત ચૌધરી છે એની પણ ધરપકડ થયેલી છે.
હમ
એટલે આ આરોપીઓ છે એમાં ચાર શિક્ષકો છે, એમાં ત્રણ છે એ પ્રાથમિક શાળાના શિક્ષકો છે અને એક પ્રાઇવેટ સ્કૂલના શિક્ષક છે, એક ખેડૂત છે અને એક ડોક્ટર છે. એટલે આ ધરપકડ થયેલી છે.
બિલકુલ. આ જે શિક્ષકોની જે વાત છે, કારણ કે આ ખૂબ જ ગંભીર કહી શકાય, શિક્ષકો જ આ રીતે જો કામગીરી કરતા હોય તો પછી તેઓ શું સમાજને શું આપશે, સાચી દિશા કઈ રીતે બતાવશે બાળકોને? સવાલ એ છે વણાર સાહેબ કે આ શિક્ષકો પકડાયા છે તેઓ શું શાળાના સમયમાં આ કાર્યવાહી કામગીરી કરતા હતા કે પછી અન્ય સમયમાં તેઓ આ ધર્માંતરણનું કામગીરી સાથે જોડાયેલા હતા?
ના, શાળાના સમય દરમિયાન એ આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય એવું હાલ સુધી અમારા ઇન્વેસ્ટિગેશનમાં ખુલેલું નથી. પણ એ દિશામાં પણ અમે પ્રવૃત્તિ આજે એમની પ્રવૃત્તિ શાળામાં કરતા હતા કે નહીં, બાળકોને પણ ક્યાંય કોઈ જગ્યાએ આ વસ્તુમાં ઇન્વોલ્વ કરતા હતા કે નહીં, એ દિશામાં પણ હાલ તપાસ કરી રહ્યા છે.
હમ
પણ હાલ સુધી હજુ એવા કોઈ પુરાવા મળેલ નથી. પણ શાળા સમય બાદ ક્યાંય ને ક્યાંય કોઈ પણ જગ્યાએ પાસ્ટર તરીકેની ભૂમિકા ભજવી અને આ રીતે આ જે ભોળા આદિવાસી લોકો છે એમને ક્યાંય કોઈ જગ્યાએ ભ્રમણાઓ ફેલાવી, અંધશ્રદ્ધાઓ ફેલાવી અને દવાખાનામાં અંકિત ડોક્ટર છે ત્યાંના મોકલી અને એને દવાખાનામાં સારું થઈ જશે અને કૃપા વરસશે એવા ભ્રમ આધારે એમને રામજીભાઈ પાસે મોકલતા અને એમનું ધર્માંતરણ કરાવતા, એવી હકીકત ફરિયાદીએ જે રજૂઆત કરી છે એના આધારે હાલ ખુલવા પામી છે.
હમ પ્રાથમિક તપાસમાં શું લાગી રહ્યું છે, કેટલા લોકોને આ આ ટોળકીએ શિકાર બન્યા હોય અથવા તો ધર્માંતરણ કરાવ્યું હોય એવું કંઈ જાણવા મળ્યું છે?
હા નરેન્દ્રસિંહ, આજે ફરિયાદીની જે રજૂઆત છે એમની રજૂઆત એવી છે કે મારું પોતાનું ધર્માંતરણ જે તે વખતે ઈસ્ટરનો તહેવાર હતો તે દિવસે કરાવવામાં આવેલું હતું અને વીસ ચાર બે હજાર પચીસના દિવસે ને એને આગલા દિવસે રવિવારનો દિવસ હતો અને એના આગળના દિવસે ગુડ ફ્રાઈડેનો દિવસ હતો.
જી
એ દરમિયાન ત્રણ દિવસનો પ્રાર્થનાનો અને વિવિધ કાર્યક્રમ આ રામજીભાઈ એમના ઘરે ચર્ચમાં રાખેલો હતો અને આ વિવિધ એમના ટ્રસ્ટના સભ્યો અને આ જે ધર્માંતરણ કરવા માંગતા હતા એવા વ્યક્તિઓને ત્યાં બોલાવેલા હતા અને એ લોકોને વારાફરતી સ્ટેજ ઉપર બોલાવી અને એમની ધાર્મિક વિધિ કરી અને એમને ક્યાંય કોઈ જગ્યાએ લખી ડેમની અંદર ડૂબકી મરાવી અને એમનું ધર્માંતરણ કરેલ હોવાની એમની રજૂઆત છે. એ એ પૈકી આજે હાલના જે ભોગ બનનાર બેન છે એમનો સમાવેશ થાય છે ને એમની રજૂઆત મુજબ અન્ય વીસક સ્ત્રી અને પુરુષો પણ ત્યાં એ જગ્યા પર સામેલ હતા. અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ અને હાલ આ હાલ સુધીમાં પાંચ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી છે.
જી ઓકે, એક એવું પણ જાણવા મળ્યું છે કે જે આરોપી મીના ચૌધરીએ તેનો ફોન જે છે તે ફોર્મેટ કરી નાખ્યો, તો શું પોલીસ આ દિશામાં તપાસ કરશે? કારણ કે ફોન ફોર્મેટ કર્યો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક તેના ટૂંકમાં તેના ઉપર કદાચ કોઈ કોના કહેવાથી તેણે આ કામગીરી કરી હોય અથવા તો આ પ્રવૃત્તિમાં સંકળાયેલી હોય, તો શું કોઈ એફએસએલમાં મોકલીને અથવા તો અન્ય કોઈ રીતે પોલીસ તપાસ કરશે તેના ફોનની?
હા, ચોક્કસપણે, કેમ કે ફોન છે એ ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો એને ફોરેન્સિક સાયન્સમાં ઓબ્વિયસલી મોકલવો પડે અને એના આધારે જ ડેટા છે એ એમને રિકવરી થાય અને એનાથી કંઈ મળી શકે, તો એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. ફોન ફોર્મેટ કરેલું છે, કેવા કારણોસર, કોને આમાં ભાગ ભજવો છે એ અંગેની પણ તપાસ કરીશું.
અચ્છા, આ જે પાંચ આરોપી પકડાયા સાહેબ, આપે વાત કરી તો એમાં પાંચમાંથી તમામ એમાંથી ખ્રિસ્તી ધર્મ અપનાવેલા છે કે પછી હિન્દુ જ છે?
હા, એ તમામ લોકો ખ્રિસ્તી ધર્મ પાળે છે અને એમની પૂછપરછ દરમિયાન ખુલવા પામેલું છે અને એ અંગેના પુરાવા પણ મળેલા છે.
બિલકુલ. આપણે લાગી રહ્યું છે કે આ એક રેકેટમાં અન્ય એટલે કે બહારથી બહારના અન્ય રાજ્યોના અથવા તો દેશ બહારથી પણ કદાચ એમને પાછળ પીઠબળ આપતા હોય.
એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છે. હાલ સુધી એ એ દિશાની અંદર તપાસ ચાલી રહી છે, પણ એ તપાસને કોઈ પણ કારણોસર નુકસાન થાય એ હેતુથી એ વસ્તુ અમે રિવીલ નહીં કરી શકીએ.
બિલકુલ. આભાર વણાર સાહેબ, લલકાર સાથે જોડાવા બદલ. આશા રાખીએ કે આ જે ધર્માંતરણની જે પ્રવૃત્તિ, જે કામગીરી જે પકડાઈ છે અને જે રીતે ભોળા આદિવાસી લોકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, તેમાં આરોપી ની જે કામગીરી અને જે તપાસ ઊંડાણપૂર્વક થાય તેવી અમે આશા રાખીએ. આભાર લલકાર સાથે જોડાવા બદલ.
જી ચોક્કસ, thank you.
જી.
તો જે રીતે ધર્માંતરણની જે આ રેકેટ પકડાયું છે દક્ષિણ ગુજરાતના સુરતના માંડવી અને તેની આસપાસના વિસ્તારમાંથી, આમ તો છેલ્લા ઘણા સમયથી આ રીતે ધર્માંતરણ થતું આવ્યું છે, પરંતુ ક્યાંક બહુ જૂથ સંખ્યામાં તે પકડાતું હોય છે અને આપણે ત્યાં કાયદો છે, ધર્માંતરણ જે કરાવવામાં આવે બળજબરીથી તો તેની સામે સજાની પણ જોગવાઈ છે. હવે આ જે ટોળકી પકડાઈ છે, જે શિક્ષકો પકડાયા છે, તેમણે લગભગ જે વીસ જેટલા યુવતીઓ કે જે ત્યાં કાર્યક્રમમાં હાજર હતા તે તમામનું ધર્માંતરણ કરાયું હોય શકે તેવી એક આશંકા પોલીસને છે. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે, પરંતુ ગરીબ અને ભોળા આદિવાસીઓ જલ્દી ભ્રમિત થઈ જાય છે. આવા લોકો તેમને લાલચ આપે છે અને આ લાલચ કેવી હતી? લાલચ એવી હતી કે જે દવા આપવામાં આવે, કોઈ જે બીમાર વ્યક્તિ હતા તેને દવા આપવામાં આવે અને આ દવા જેથી તે સાજા થઈ જાય તો ટૂંકમાં ખ્રિસ્તી ધર્મમાં એટલે કે ઈસુ ખ્રિસ્ત ભગવાનના કૃપાથી તે સાજો થઈ ગયો છે તેમ તેને સમજાવીને તેનું ધર્માંતરણ કરવામાં આવતું હતું. ધર્માંત અમે કોઈ ધર્મના વિરુદ્ધ નથી, પરંતુ આ રીતે લાલચ આપીને, ભોળવીને, ભ્રમિત કરીને ધર્માંતરણ જે કરાવનારા લોકો છે તેની સામે કડકમાં કડક સજા કાર્યવાહી થવી જોઈએ તેવો એક સૂર તમામ લોકોમાં છે અને તે હોવો જ જોઈએ, કારણ કે આ રીતે ગરીબ લોકોને ફોસલાવીને જે ધર્માંતરણ થાય છે તે ખરેખર એક નિંદનીય બાબત કહી શકાય. અને આ ગંભીર બાબત પ્રત્યે પોલીસ આગળ કેવી તપાસ કરે છે અને વધુ મોટું રેકેટ ખોલે છે કે કેમ તે જોવું રહ્યું.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.